બોલો કૃષ્ણ કનૈયા લાલ કે જય. મારા સત્સંગમાં આવો પલવાર જોવાને મારો શામળિયો. મારા સત્સંગમાં આવો પલવાર જોવાને મારો શામળિયો. એને નિરખતા આંખનો ધરાય એવો મારો શામળિયો. એને નિરખતા આંખનો ધરાય એવો મારો શામળિયો. કોક દિવસ ગોરાને ઘેર માટી ખૂંદે, કોક દિવસ ગોરાને ઘેર માટી ખૂંદે. ચકોબાયના ઘેર જઈને પાણી ભરે, ચકોબાયના ઘેર જઈને પાણી ભરે. વાલો મામેરા પૂરીને વયો જાય એવો મારો શામળિયો. વાલો મામેરા પૂરીને વયો જાય એવો મારો શામળિયો. મારા સત્સંગમાં આવો પલવાર જોવાને મારો શામળિયો. કોઈક દિવસ ગોપીઓના ઘરમાં માખણ ચોરે, કોઈક દિવસ ગોપીઓના ઘરમાં માખણ ચોરે. વાલો ગોવાળ બનીને ગાયો ચારે, વાલો ગોવાળ બનીને ગાયો ચારે. ગોવાળ સાથે જમીલે દઈને ભાત એવો મારો શામળિયો. ગોવાળ સાથે જમીલે દઈને ભાત એવો મારો શામળિયો. એને નિરખતા આંખનો ધરાય એવો મારો શામળિયો. છપ્પન ભોગને વાલો પડતા મેલે, છપ્પન ભોગને વાલો પડતા મેલે. ભાવે વિદુરના ઘેર જઈને ભાજી જમે, ભાવે વિદુરના ઘેર જઈને ભાજી જમે. એ તો દ્રૌપદીના ચીર પૂરી જાય એવો મારો શામળિયો.
એ તો દ્રૌપદીના ચીર પૂરી જાય, એવો મારો શામળિયો. એને નિરખતા આંખનો ધરાય, એવો મારો શામળિયો. કોઈક દિવસ મીરાને ઘેર ઝેર પીવે, કોઈક દિવસ મીરાને ઘેરે ઝેર પીવે, કોઈક દિવસ શબરીના હેઠા બોર જમે, કોઈક દિવસ શબરીના હેઠા બોર જમે. વાલો જોવે છે અંતરનો ભાવ, એવો મારો શામળિયો. વાલો જોવે છે અંતરનો ભાવ, એવો મારો શામળિયો. એને નિરખતા આંખનો ધરાય, એવો મારો શામળિયો. કોઈક દિવસ ગોપીઓની પાછળ ફરે, કોઈક દિવસ ગોપીઓની પાછળ ફરે, નાવા જાય તો ગોપીઓના ચીરો હરે, નાવા જાય તો ગોપીઓના ચીર હરે. વાલો વનરાવનમાં રમાડે રાસ, એવો મારો શામળિયો. વાલો વનરાવનમાં રમાડે રાસ, એવો મારો શામળિયો. મારા સત્સંગમાં આવો પલવાર જોવાને મારો શામળિયો. એને નિરખતા આંખનો ધરાય, એવો મારો શામળિયો.